તો નવરાત્રી ચાલી રહી છે ત્યારે અર્વાચીન રાસ ગરબા તો ઠેર ઠેર રમાય છે, પરંતુ પ્રાચીન રાસ ગરબા આજે પણ પોતાની આગવી ઓળખ જાળવી રાખી છે, જેમાં રાજકોટમાં રમાતો અઠંગો રાસની પરંપરા આજે પણ જળવાઈ રહી છે. રાજકોટના જંકશન પ્લોટમાં 1971થી આ Athango Ras રજૂ કરવામાં આવે છે. આ રાસ માટે એક મહિના સુધી કડક તાલીમ લેવી પડે છે. આજે પણ આ પ્રાચીન રાસને ગરબા આયોજકની ચોથી પેઢી જીવંત રાખી રહી છે.
અઠંગાની લગભગ એમ માનો કે ચોથી પેઢી કે પાંચમી પેઢી અઠંગા રાસ રમે છે. અમારી છોકરાઓની એના ફાધર, એના ફાધર, એવી રીતે ચાર પેઢીથી.
Athango Ras વિશિષ્ટ છે. જેમ ગરબે તો રમવાનું છે, ગરબે રમતા ખેલૈયાઓ એક દોરી સાથે બંધાયેલા હોય છે. દરેક ખેલૈયાના હાથમાં દાંડિયા સાથે દોરી જોડાયેલી હોય છે. જેમ જેમ રાસ આગળ વધે છે તેમ તેમ દોરી ગૂંથાતી જાય છે. ત્યારબાદ કાનુડો રાસમાં પધારે છે અને દોરી ઉપર બાંધેલી મટુકી તોડે છે. એટલું જ નહીં, રાસ દરમિયાન એક પછી એક ગરબા ગાઈને આગળ વધારવામાં આવે છે. રાસના બીજા તબક્કામાં દોરી છોડવામાં આવે છે. સમગ્ર રાસ દરમિયાન ગરબે ઘૂમનારા ખેલૈયાઓ સતત રાસ રમે છે, પરંતુ ક્યાંય દોરીની આંટી વળતી નથી.
કાનજી આવ્યા હોય અને પ્રસાદી ઝીલવા માટે જે પડાપડી થાય એવી જ પડાપડી વર્ષોથી જે અમારા સોતનાગણ છે એમાં થાય છે. અને ત્યારબાદ ફક્ત 10 મિનિટમાં આ અઠંગો છે એ છોડી નાખવામાં આવે છે. વર્ષોથી એમાં જે ગીતો ગવાય છે, મોર બની થન ઘાટ કરે, હું ને મીરા, એ સાંભળવા માટે આજે વર્ષોથી 71થી આ ગરબી અહીં થાય છે, અઠંગો થાય છે.
Athango Ras મૂળ તો પ્રાચીન ગ્રામીણ ગરબાનું પ્રતીક છે, જેને Rajkot જેવા આધુનિક શહેરમાં પણ એટલો જ લોકપ્રિય બન્યો છે. મયુર સોની, GSTV, Rajkot.